Rajula માં કુંભનાથ મહાદેવ મંદિરે શક્તિ પૂજન ભંડારાનું આયોજન થયું. Rajula માં ઈષ્ટદેવ ભગવાન ભોળાનાથ મંદિરના મહંત જયંતિગીરી બાપુ ગૌસ્વામી કૈલાસવાસ થતા, જેના આત્મકલ્યાણ માટે Rajula માં કુંભનાથ મહાદેવ મંદિર ખાતે ભંડારો આયોજિત થયો, જેમાં સૌરાષ્ટ્રભરમાંથી સંતો મહંતો પધારેલા હતા, જેઓનું સ્વાગત સામૈયું કરવામાં આવ્યું. આ ભંડારા આયોજનના અધ્યક્ષ તરીકે રતિગીરી બાપુ તથા સંતો જૂનાગઢ, bhavnagar, રામપરા, પીપાવધામ મહંત મહેશભાઈ બાપુ, દશનામી સાધુ સમાજના આગેવાનો અમરગીરી સાધુ અને બાપુ સુખનાથ મહાદેવ મંદિર મહંત, મારુતિ ધામ મહંત ભાવેશ બાપુ ગોંડલિયા, ભક્ત મંડળ ચિરાગબી જોશી, ગિરિબાપુ rajula, કેતનભાઈ દવે સહિત બહોળી સંખ્યામાં સમાજના આગેવાનો ઉપસ્થિત રહેલા હતા.